Vadodara મહાનગરપાલિકાએ ગોરવા વિસ્તારમાં દબાણો હટાવ્યા હતા, પરિણામે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયા હતા. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગોરવા મધુનગર પાસે દબાણો તોડવાના મુદ્દે ભાજપ ધારાસભ્ય કેયુર રોકડિયા અને કોંગ્રેસના નરેન્દ્ર રાવત વચ્ચે રાજકીય હંસતુસી જોવા મળી હતી. ગોરવામાં દિવસ દરમિયાન હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યા હતા. જોકે તમામ રાજકીય દાવાઓ વચ્ચે પાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે દબાણો તોડી પાડ્યા હતા. મધુનગરના પાકા મકાનો પર વિરોધ વંડોળ વચ્ચે પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. આવો સાંભળીએ કોણે શું કહ્યું.
જે રીતે મધુનગર ચાર રસ્તા પાસે છેલ્લા એક વર્ષથી અમે માગણી કરી હતી કે આ ચાર રસ્તા પાસેના સરકારી પ્લોટ છે જે 108 નંબરનો, એને ખાલી કરાવવો જોઈએ. આ પ્લોટ પર ફાયર બ્રિગેડનું રિઝર્વેશન છે, ત્યારે આ પ્લોટ ખાલી થતાં અમે આગામી દિવસમાં ફાયર બ્રિગેડ પણ અહીંયા ઊભું રહે તો એની પણ ચિંતા કરવાના છે. પણ આની પર રહેલા 20-25 પાકા ઝૂંપડા અને પાકા મકાનો, દુકાનો સાથેનું આ આખું તંત્ર જે ઇલીગલ બાંધકામ વર્ષોથી અહીંયા ઊભું થઈ ગયું છે, આ ઊભું કરાવનાર જ કોંગ્રેસ છે. ઇલીગલ દબાણોના મસીહા બનીને નરેન્દ્રભાઈ રાવત અને અમીબેન રાવત અહીં આવી ચૂક્યા છે. અને જ્યારે કોર્પોરેશને માનવતાનું ધોરણ રાખીને એમને ડ્રો દ્વારા ફર્મ એલોટમેન્ટ આપ્યું છે, બધાને ફ્લેટ આપી દીધા છે, ત્યારે ખોટી રીતે દબાણકર્તાઓને સાચવવાનું કામ જે કોંગ્રેસના આગેવાનો કરે છે એનું કડક શબ્દોમાં નિંદા કરું છું. અને આ રીતે સરકારી તંત્રમાં રોકવાનો પ્રયત્ન પોલીસ ઇન્સ્પેક્ટર જોડે, અમારા સ્ટાફ જોડે ગમે તેવા શબ્દો વાપરવાના અને આ વિસ્તારના સયાજીગંજ વિધાનસભામાં ન્યુસન્સ વેલ્યુને સાચવવાનું કામ કરી રહી છે એ કોંગ્રેસના આગેવાન કરી રહી છે.
ચોક્કસથી વડોદરા શહેરમાં જ્યાં જ્યાં બી તોડફોડ ગેરકાયદેસર થતી હોય અને ગરીબોને મકાન આપવાની વાત હોય ત્યાં નરેન્દ્ર રાવત અને અમી રાવત હંમેશા હાજર હોય. કોર્પોરેશનની બે જવાબદારી છે કે શહેરનો વિકાસ કરવાને અડચણ રૂપ આપતા મકાનો તોડવા જોઈએ, પણ સાથે સાથે Bharat સરકારની, નરેન્દ્ર મોદીની કે કોઈપણ સરકારની પોલિસી છે કે તમે કોઈપણ મકાન ગરીબોના તોડતા પહેલાં એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, એમને મકાન ફાળવવા જોઈએ. આ લોકોની લડતમાં એમને મકાનનો ડ્રો કરે હજી 4 દિવસ થયા છે, હજી એલોટમેન્ટ લેટર નથી મળ્યો. ગરીબ વસાહતીઓ એવું કહે છે કે એમને ચાવી આપો મકાનની, એલોટમેન્ટ લેટર આપો અને આ લીધા પછી તરત જ અમે મકાન ખાલી કરીને તમે 4 દિવસ પછી તોડી દો. મકાનની ચાવી આપ્યા પછીના બીજા દિવસે તમે તોડશો તો પણ ચાલશે. આ બધી વાતો બોગસ વાતો છે. વડોદરા શહેરમાં બાંધકામો ખૂબ તોડવાના બાકી છે. વિશ્વામિત્રી નદીના કારણે વડોદરા શહેર ડૂબી ગયું છે. 25,000 કરોડનું નુકસાન થયું છે. ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જમીનો છે, એનું બાંધકામ તોડવા જવાની કોઈની પાસે સમય નથી.
હું માંગણી કરીશ કાલથી કે જ્યાં જ્યાં બી ગેરકાયદેસર બાંધકામોનું લિસ્ટ છે ત્યાં જાઓ. આ તો ગરીબ વસાહતો છે, એની આપણી જવાબદારી બને છે, કોર્પોરેશનની જવાબદારી છે કે લોકોને મકાન ફાળવવા. અને મકાન ફાળવવાની વાત થઈ ચૂકી છે, ફક્ત મકાનની ચાવી નથી આપી. એ પહેલા તોડવા માટે જલ્દી કરવાની ઉતાવળ છે. જાણવા મળ્યું છે કે પાછળની જમીનો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખરીદી છે. અહીંયા વાણિજ્યનો પ્લોટ છે, એને તમે કોમર્શિયલ કરી અને પછીથી એને વેચાણમાં કરવા મૂકવા માંગો છો. બધું ખબર પડશે, દૂધનું દૂધ પાણી થશે. અમે ગરીબો માટે હંમેશા તૈયાર છીએ.
મધુનગર ચાર રસ્તા પાસે ગોરવા કોર્પોરેશનનો વાણિજ્ય વેચાણનો પ્લોટ છે SP 108, તેમાં થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીપી વિભાગ, MGVCL, fire brigade, street light, medical વગેરે સમગ્ર સ્ટાફને સાથે રાખી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ.